શ્રી રોકડિયા હનુમાનજી મંદિર પ્રાગટ્ય સ્થાન ઝુંડા શેરી સગરામપુરા ખાતે સાલગીરી મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. આ સાલગીરી મહોત્સવમાં સવારે વયવંદના કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બપોરે હનુમંત યાગ હવનનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાંજે સમૂહ હનુમાન ચાલીસા પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ ધોરણ એકમાં અભ્યાસ કરતા નાના બાળકોને કીટ પણ વિતરણ કરવામાં આવી હતી અને સાંજે એસએમસી કોમ્યુનિટી હોલ રુસ્તમપુરા ખાતે મહાપ્રસાદી ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાલગીરી મહોત્સવમાં હજારો ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. સાથે ભંડારામાં પણ આશરે ત્રણ હજાર જેટલા લોકોએ ભંડારાનો લાભ લીધો હતો.
જે આપનો પરિચય અને સગરામપુરામાં જે રોકડિયા હનુમાન મંદિરની આજે સાલગીરી મહોત્સવ છે, શું કહેશો?
જય શ્રી રામ. હું હિતેશ મૈસુરિયા, સગરામપુરા રોકડિયા હનુમાન સમિતિના અધ્યક્ષ. આજ રોજ રોકડિયા હનુમાનજીની સાલગીરી ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. આશરે બસો વર્ષ પુરાણું અમારું રોકડિયા હનુમાનજી મંદિર, જ્યાં હનુમાનજી સ્વયંભૂ પ્રાગટ્ય થયા હતા. અમારી ત્રીજી પેઢી અહીં સેવા આપી રહી છે અને અમારા સાથી બધા જ કાર્યકર્તાઓ ખૂબ મહેનતથી ખૂબ સારા કાર્યક્રમો આપી રહ્યા છે.
આ મંદિર કેટલા વર્ષ જૂનું છે અને કેટલા વર્ષની સાલગીરી મનાવવામાં?
આ મંદિર બસો વર્ષ, આશરે બસો વર્ષ જૂનું છે અને સ્વયંભૂ પ્રાગટ થયેલું હનુમાનજી અહીંયા છે અને એનું સ્થાન છે. અને પાંત્રીસ વર્ષથી અમે હવન અને ભંડારો, નાના નાના બાળકોને કીટ વિતરણ, આયુષ્યમાન કાર્ડ એવા લોકહિતોના કામ કરીએ છીએ અને અમારી સમિતિ એ માટે ખૂબ મહેનત કરે.
સાલગીરી મહોત્સવમાં કયા કયા કાર્યક્રમ થયા? આશરે કેટલા લોકોએ દર્શન લાભ?
આજ રોજ સવારે વયવંદના કાર્ડ, સિત્તેર વર્ષથી ઉપરના લોકો માટે વયવંદના કાર્ડનો કાર્યક્રમ હતો. બપોરે હનુમાન યાગ હવન હતો, સમૂહ હનુમાન ચાલીસાનો કાર્યક્રમ હતો અને સાંજે મહાઆરતીનો કાર્યક્રમ હતો અને રાત્રે ભંડારાનું આયોજન કરીને આશરે ત્રણથી સાડા ત્રણ હજાર લોકો પ્રસાદી પ્રસાદી માટે આવ્યા હતા.
આ મંદિર સમિતિમાં કેટલા લોકો જોડાયેલા છે?
આ મંદિરમાં અત્યાર સુધીમાં બધા યુવાનો, હનુમાન અમારે બજરંગ ગ્રુપ છે આખું, બધા યુવાનો છે અને આશરે પાંત્રીસથી ચાલીસ યુવાનો અમે સાથે મળીને કામ કરીએ છીએ અને ખૂબ સારી સેવા નાના નાના યુવાનો આપે છે.